ડભોઈથી બ્રેકિંગ મળી રહ્યા છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક બેનને પગલે નગરપાલિકા દ્વારા નગરમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગાયત્રી કૃપા સોસાયટીમાં આવેલ એક ગોડાઉનમાંથી મોટા જથ્થા પ્રમાણમાં ચા માટે વપરાતા પેપર કપ મળી આવતા નગરપાલિકા દ્વારા ગોડાઉનના માલિક સામે દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ નગરપાલિકા દ્વારા એક ઓગસ્ટથી નગરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક અને પેપર કપ ઉપર બેન કરવામાં આવ્યો છે અને નગરમાં જો કોઈ આ સિંગલ યુઝ પ્લાસ્ટિક વેપારી આપતો ઝડપાશે તો કડક દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. જે અનુસંધાને આજે ડભોઈ નગરપાલિકાની જુદી જુદી ટીમો દ્વારા નગરમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં નગરના કોટ વિસ્તારમાં બહાર આવેલ ગાયત્રી કૃપા સોસાયટીમાં આવેલ એક ગોડાઉનમાંથી ચાના પેપર કપ સહિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવતા પાલિકા દ્વારા તમામ જથ્થો બરામદ કરી ગોડાઉનમાં માલિક સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુમાં પાલિકાના કર્મચારીએ જણાવ્યું હતું કે
ગુજરાત સરકાર શ્રીના જાહેરનામા મુજબ સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધિત જાહેર કરેલ છે, છતાંય ડભોઈ ગામની અંદર અમુક વેપારીઓ સિંગલ યુઝનો પ્લાસ્ટિક, થર્મોકોલ જે બેન છે એની આઇટમ છે, પાણીના ગ્લાસ છે, બીજી જે પ્રતિબંધિત જે આઇટમો છે એનો યુઝ કરતા માલુમ પડેલ છે અને વેપારીઓ સાથે આ બાબતે વારંવાર ચીફ ઓફિસર શ્રીને નગરપાલિકાના પ્રમુખશ્રીએ મિટિંગો કરીને સૂચનો આપેલ છે, છતાંય આ પ્રતિબંધિત વસ્તુઓનો વેપાર મોટા પાયે ડભોઈમાં થઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજરોજ ગાયત્રી કોમ્પ્લેક્સની બાજુમાં આવેલ ગોડાઉન જિજ્ઞેશભાઈ પંચાલ જેઓનું ત્યાં અમે લોકો આવેલ છે અમારી ટીમ સાથે અને જે પ્રતિબંધિત છે વસ્તુનો જપ્તી કરેલ છે અને એનો દંડ પણ વસૂલવામાં આવશે. ત્યારબાદ નિયમ મુજબ જે પણ સીલિંગ કરવાની કાર્યવાહી હશે તે કરવામાં આવશે. તેમજ ડભોઈ શહેરની જનતાને અને વેપારીઓને આ તબક્કે ફરી એકવાર મીડિયા મારફતે અમે જણાવીએ છીએ કે આવી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એનો ઉપયોગ તાત્કાલિક બંધ કરી દે, કારણ કે એને પર્યાવરણને નુકસાન છે અને માનવ જાત પર પણ આ નુકસાન કરતા છે. જેથી આ પ્રતિબંધિત વસ્તુઓનો નાશ કરે જે પોતે જ, તેવી નગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવે છે.